ખેડબ્રહ્મા તાલુકાના મંજીપુરા ગામનો યુવક અગ્નિ વીર માં ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન આવતા ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા તાલુકાના મંજીપુરા ગામનો યુવક એવા બુબડીયા અરુણભાઈ બાબુભાઈ મંજીપુરા વરતોલવાડા પોતાની અગ્નિ વીર માં ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન આવતા ગ્રામજનો દ્વારા આ યુવકનું ખેડબ્રહ્મા એસટી ડેપો આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ફુલાર અને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ગ્રામજનોમાં હર્ષની લાગણી જોવા મળી હતી. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.